મિત્રો, દરેક વ્યક્તિ પ્રેમમાં પડે છે. કેટલાક લોકો કાયદેસર રીતે પ્રેમમાં પડે છે, કેટલાક લોકો ગેરકાયદેસર રીતે પ્રેમમાં પડે છે, કેટલાક લોકો પ્રેમમાં એટલા આગળ વધી જાય છે કે તેઓ બીજા વ્યક્તિનું નામ પણ તેમના શરીર પર લખાવી દે છે અને પછી જ્યારે કોઈ કારણોસર તેમનો સંબંધ સમાપ્ત થાય છે, તૂટી જાય છે, તેઓ કોઈ બીજા સાથે સંબંધ બાંધે છે, ત્યારે આ જૂનો સંબંધ, બીજા વ્યક્તિનું નામ તેમના શરીર પર લખેલું તેમના માટે મુશ્કેલીનું મૂળ બની જાય છે. તો આજની વાર્તા કંઈક આવી છે. એક સુંદર અને યુવાન છોકરી જ્યારે ખૂબ જ ભોળી હતી ત્યારે તેના જીવનસાથીનું નામ તેના શરીર પર લખાવે છે, પરંતુ ભગવાનના મનમાં કંઈક બીજું હતું. તે કોઈ બીજા સાથે સંબંધ બાંધે છે, પરંતુ મિત્રો, પછી તે જ નામ તેના માટે મુશ્કેલીનું કારણ બની જાય છે. તે બધું છુપાવે છે પણ તેના શરીર પર લખેલા બીજા વ્યક્તિનું નામ છુપાવી શકતી નથી. અને એક દિવસ જ્યારે તેના જીવનસાથીને ખબર પડે છે, ત્યારે નવા જીવનસાથીને ખબર પડે છે. તો મિત્રો, શું થાય છે તે ખૂબ જ હૃદયસ્પર્શી વાર્તા છે. ચાલો આ વિડીયોમાં આખી વાર્તા જાણીએ, પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા ફક્ત તે વિનંતી, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી મારું પ્રોત્સાહન વધતું રહે. મિત્રો, આ વાર્તા છે નિહારિકા નામની ચોવીસ વર્ષની છોકરીની, જે મુંબઈના અંધેરીમાં એક બહુરાષ્ટ્રીય કંપનીની ઓફિસમાં કામ કરે છે. તે લગભગ દોઢ વર્ષથી તે કંપનીમાં કામ કરતી હતી. પછી એક નવો છોકરો તે કંપનીની ઓફિસમાં કામ કરવા આવે છે. તે વ્યવસાયે એન્જિનિયર છે. તેની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે. તેનું નામ અમિત છે. હવે મિત્રો, નિહારિકા દોઢ વર્ષથી કામ કરતી હતી. અમિત હમણાં જ આવ્યો હતો, પણ તે એન્જિનિયર હતો. જ્યારે છ મહિના પસાર થાય છે ત્યારે અમિત નિહારિકાની નજીક આવવા લાગે છે, કારણ કે તે નિહારિકાને ખૂબ પસંદ કરે છે. તે સુંદર અને સરળ હતી, તેથી એક દિવસ તે તેણીને તેના સ્વાસ્થ્ય વિશે પૂછે છે. તે કહે છે કે તમે કેમ છો મેડમ? જ્યારે નિહારિકા પહેલી વાર આ સાંભળે છે ત્યારે તે ચોંકી જાય છે. તે કહે છે કે સાહેબ, તમે મને બોલાવી? અમિત કહે છે કે હા, તમે કેમ છો? તે કહે છે કે સાહેબ, હું ઠીક છું, મને તમારા વિશે કહો. તે કહે છે કે મારી તબિયત સારી નથી. તે કહે છે કે શું થયું? તે કહે છે કે જ્યારથી મેં તને જોઈ છે ત્યારથી હું ફક્ત તારા વિશે જ વિચારતો રહું છું અને તું મને ખૂબ ખુશ કરે છે, તું સારી લાગે છે. નિહારિકા આ સાંભળીને શરમાઈ જાય છે, પણ તે તેના વખાણ કરતો રહે છે. તારી આંખો સુંદર છે, તું ખૂબ જ સારી છે. તે કહે છે કે ઊભા રહો સાહેબ, બહુ થઈ રહ્યું છે. પણ અમિત અટકતો નથી. તે તેની બાજુમાં બેસે છે. તે તેના દિલની હાલત કહેવા માંગતો હતો. તે કહે છે કે હું તમને પ્રેમ કરવા લાગ્યો છું. નિહારિકા સ્તબ્ધ થઈ જાય છે. તે કહે છે કે સાહેબ, તમને મારા વિશે ખબર નથી અને તમે આટલી મોટી મોટી વાતો કરો છો. પછી તે કહે છે કે મને ખબર છે, હું છેલ્લા છ મહિનાથી કામ કરી રહ્યો છું, હું તમને જોઈ રહ્યો છું, તમે કોઈની સાથે વાત કરતા નથી. આજકાલ છોકરીઓ હંમેશા કોઈને કોઈ સાથે વ્યસ્ત રહે છે, કોઈ તમને મૂકવા આવતું નથી, કોઈ તમને લેવા આવતું નથી. તમે સમયસર આવો છો, તમે સમયસર જાઓ છો. મારે તમારા વિશે શું જાણવું જોઈએ? જો બીજી કોઈ વાત હોય તો તમે મને કહો. શું તમારું કોઈ સાથે અફેર છે? તે કહે છે, ના સાહેબ, એવું કંઈ નથી, મારું કોઈ સાથે અફેર નથી. અમિત કહે છે, પછી બસ, આજથી તમે મારા છો. પણ નિહારિકા તેની આંખોમાં જોવા લાગે છે. અમિત કહે છે, તેનો હાથ તેના હાથ પર રાખે છે. તે તેનો હાથ દૂર કરે છે અને કહે છે, ના સાહેબ, રહેવા દો. તેની આંખોમાં આંસુ આવી જાય છે, આંસુ વહેવા લાગે છે. અમિતે કહ્યું, શું થયું? શું હું વધારે પડતું કરી રહ્યો છું? શું તમને હું ગમતો નથી? તે કહે છે, ના સાહેબ, તમને એક સારી છોકરી મળશે, પણ હું તમને પ્રેમ કરી શકતી નથી. પણ મિત્રો, હવે તે ત્યાંથી જતો રહે છે અને દરરોજ અમિત તેની સાથે આ રીતે પાંચથી દસ મિનિટ વાત કરતો હતો. હવે મિત્રો, આ રોજિંદી વાતો અને મીટિંગ્સથી નિહારિકાના હૃદયમાં અમિત માટે જગ્યા બની જાય છે. હવે મિત્રો, આખરે અમિત જે ઈચ્છતો હતો તે થાય છે. તે નિહારિકાને મળે છે. નિહારિકાના હૃદયમાં તેના માટે જગ્યા બની જાય છે. તે તેને નાની નાની જગ્યાએ પણ લઈ જાય છે, તેની સંભાળ રાખે છે, તેના વખાણ કરે છે. અમિત પણ એક સારો છોકરો હતો. હવે નિહારિકા જે ચોવીસ વર્ષની છે, તે પણ પ્રેમની શોધમાં હતી. કદાચ તેથી જ જ્યારે તે અમિતને પસંદ કરવા લાગે છે, ત્યારે તેના ઘરે એક ભાભી હતી. તે તેની ભાભીને બધું કહે છે કે ભાભી, અમિત નામનો એક છોકરો છે, તે એન્જિનિયર છે, તે મારી ઓફિસમાં કામ કરે છે અને મારી સાથે આવી રીતે વાત કરે છે, મને પ્રેમ કરવા માંગે છે, પણ મારા જીવનનું એક ઊંડું રહસ્ય છે, મારે શું કરવું જોઈએ? પછી તેની ભાભીએ કહ્યું કે તારે પ્રેમ માટે હા કહેવું જોઈએ, તારે લગ્નની જરૂર છે, તારે પ્રેમની જરૂર છે.
તારું જીવન કેવી રીતે ચાલશે? તેથી જ જો તે તને પ્રેમ કરે છે તો તારે પણ હા કહેવું જોઈએ. નિહારિકા વિચારમાં પડી જાય છે, કહે છે, ના ભાભી, હું તેને મારી વાસ્તવિકતા કહેવા માંગુ છું, પછી કદાચ તે મને અનુસરવાનું બંધ કરી દેશે. તે કહે છે, ના, કંઈ કહેવાની જરૂર નથી, જ્યારે તે તને ખૂબ પ્રેમ કરે છે તો કંઈ કહેશ નહીં અને પછી તું પણ તેને પ્રેમ કરે છે. મિત્રો, આવું જ થાય છે. નિહારિકા તેને પ્રેમ કરવા લાગે છે. અમિત તેના પરિવારને કહે છે કે મને એક છોકરી ગમે છે અને હું તેની સાથે લગ્ન કરીશ. અમિત પોતાનો નિર્ણય લેવા માટે સ્વતંત્ર હતો. તેના પરિવારે કહ્યું કે તારે જ્યાં ઈચ્છે ત્યાં લગ્ન કરવા જોઈએ, તું તારો નિર્ણય લેવા સક્ષમ છે, અમને કોઈ વાંધો નથી. તેના માતા પિતા, ભાઈ બહેન, પરિવારના જે કોઈ સભ્ય હતા તેમણે અમિતને પરવાનગી આપી અને પછી મિત્રો, અહીંથી નિહારિકાની ભાભીએ પરવાનગી આપી. પરિવારમાં તેણે તેના પતિ સાથે પણ વાત કરી કે તમારી બહેન નિહારિકા આવી વાતો કહી રહી હતી, તેનું ઘર સ્થાયી થાય તો સારું રહેશે. તો બધાએ કહ્યું ઠીક છે. મિત્રો, પછી બંનેએ વાત કરી અને તે પછી આખરે લગ્નની તારીખ નક્કી થઈ. બંનેના લગ્ન થયા. લગ્ન ધામધૂમથી થયા. પણ મિત્રો, નિહારિકા હંમેશા તેના હાથ પર મહેંદી લગાવતી હતી. જ્યારે બે ચાર મહિના પસાર થઈ ગયા ત્યારે અમિત જોતો કે તે દર અઠવાડિયે મહેંદી લગાવતી હતી. પછી તે કહે છે કે યાર, તું ખૂબ સારી છે, તારા હાથ ખૂબ ગોરા છે, ખૂબ સુંદર છે અને તું તારા હાથ પર મહેંદી છુપાવે છે, તું મને તે જોવા પણ નથી દેતી, હવે તું મહેંદી ના લગાવીશ. બે ત્રણ વાર તે ના પાડે છે અને અંતે મિત્રો, તે જે છુપાવી રહી હતી તે તેના હાથ પર ખુલ્લું પડી જાય છે. એક દિવસ જ્યારે લગ્નના પાંચથી છ મહિના પસાર થઈ ગયા, બંને માટે બધું બરાબર ચાલી રહ્યું હતું, યારે તે તેના હાથ પર એક નામ લખેલું જુએ છે જે અમિત કુમાર હતું. તે જોઈને તે ચોંકી જાય છે અને પૂછે છે કે આ કોનું નામ છે? હવે આ સાંભળીને નિહારિકા ચોંકી જાય છે અને ડરી જાય છે. તે કહે છે કે આ કોઈનું નામ નથી, તે તમારું નામ છે. તે કહે છે કે જો તે મારું નામ છે તો તે એ ક્યારે લખ્યું હતું? નિહારિકા કહે છે કે જ્યારે તમે મને પ્રપોઝ કર્યું હતું પછી મેં તે લખાવ્યું હતું. અમિતે કહ્યું કે પણ મારું નામ અમિત છે અને આ અમિત કુમાર લખેલું છે. તેણીએ કહ્યું, મને ખબર નહોતી કે તમારું નામ, મને લાગ્યું કે તમારું નામ અમિત કુમાર હશે. તેણે કહ્યું, ના, આ મારું નામ નથી અને મેં ઘણી વાર જોયું છે કે તું આ નામ છુપાવવાનો પ્રયાસ કરે છે. મને સાચું કહે, આ કોનું નામ છે? હવે નિહારિકા વારંવાર કહેતી રહે છે, ના, આ તમારું જ નામ છે. પણ મિત્રો, તે છુપાવી શકતી નથી. અંતે તે રડવા લાગે છે. અમિત સમજે છે કે આ મારું નામ નથી અને તે પછી તેનો મૂડ આખી રાત અસ્વસ્થ રહે છે. તે સૂઈ શકતો નથી. તે વિચારતો રહે છે કે કોનું નામ અમિત કુમાર છે. તે પછી તે ઓફિસ જવા નીકળી જાય છે અને તે તેની ભાભીને ફોન કરે છે, કારણ કે તેનું તેની સાથે સારું વર્તન હતું, અને તેને પૂછે છે, ભાભી, હું તમને કંઈક પૂછું છું, કૃપા કરીને મને સ્પષ્ટ કહો, શું તમે અમિત કુમારને ઓળખો છો? હવે તેની ભાભી પહેલાં તો સ્તબ્ધ થઈ ગઈ, પણ પછી તેણે હસીને પોતાને સંયમિત કરીને કહ્યું, ભલા હું તમને કેવી રીતે ના ઓળખું, તમે જ અમિત કુમાર છો. તેણે કહ્યું, ના ભાભી, હું નિહારિકાના હાથ પર લખેલા નામ વિશે વાત કરી રહ્યો છું, મને સત્ય કહો, તેની પાછળનું સત્ય શું છે? પછી નિહારિકાની ભાભી કહે છે, ભાઈ, સારું એમાં રહેશે જો તમે વડીલોને તેના વિશે પૂછો, એટલે કે મારા સાસુ સસરાને પૂછો, નિહારિકાના ભાઈને પૂછો. પણ તે કહે છે, ના ભાભી, હું કોઈની સાથે વાત કરી શકતો નથી, હું ફક્ત તમને પૂછવા માંગુ છું કોનું નામ અમિત કુમાર છે. હવે તે મૂંઝાઈ જાય છે અને કહે છે, ઠીક છે, હું તમને કહી રહી છું, પણ પહેલા મને વચન આપો કે તમે નિહારિકાને કંઈ નહીં કહો, તમે તેને મારશો નહીં, તમે તેને નુકસાન નહીં પહોંચાડો. જો તમને એવું લાગે તો તમે તેને શાંતિથી અહીં મોકલી શકો છો. જો તમે તેને કંઈ પણ કહો છો તો તેનું હૃદય એટલું નાજુક છે કે તે મરી જશે. તે બધું કહેવા માંગતી હતી, તે સત્ય કહેવા માંગતી હતી, પણ અમે લોકોએ ના પાડી, એટલે જ તેણે કહ્યું નહીં. પછી અમિતે કહ્યું, ભાભી, તમે શું વાત કરો છો? તેના વિના મારું જીવન અધૂરું રહેશે. હું તેને કંઈ નહીં કહું, તમે મને કહો કે તે કોણ હતો. પછી નિહારિકાની ભાભી જે કહે છે તે સાંભળીને અમિતના પગ નીચેથી જમીન સરકી જાય છે. તે કહે છે કે અમિત કુમાર નિહારિકાનો પહેલો પતિ હતો. હવે આ સાંભળીને તે સ્તબ્ધ થઈ જાય છે.
તે કહે છે, ભાભી, તમે લોકોએ આટલું મોટું સત્ય હુપાવ્યું, આટલું મોટું જૂઠું કહ્યું અને તેના લગ્ન મારી સાથે કરાવ્યા, પછી તેનું શું થયું? તેને નિહારિકાને કેમ છોડી દીધી? પછી તેની ભાભીએ કહ્યું, તેને છોડી દીધી નથી, તે કોરોનાથી મરી ગયો. તેના એક વર્ષ પહેલા જ તેના લગ્ન થયા હતા. બંનેના પ્રેમ લગ્ન હતા અને પ્રેમમાં તેણે તેનું નામ લખાવ્યું હતું અને તે કોરોનાથી મરી ગયો. તે હે લા બે વર્ષથી એકલી રહે છે. અને જ્યારે આ વાતોની ચર્ચા થઈ ત્યારે એવી પણ ચર્ચા થઈ કે તેના હાથ પર અમિત કુમાર નામ લખેલું છે. પછી તેણે કહ્યું કે તમારું નામ પણ અમિત છે, તો અમે વિચાર્યું કે ઠીક છે, જ્યારે નામ અમિત છે તો તમે સમજો છો કે તમે તેને લઈ જશો, પણ અમે કુમાર વિશે વિચાર્યું નહીં. તો ભાઈ, આ સત્ય છે, પણ આ બધામાં અમારી ભૂલ છે. તે બધું કહેવા માંગતી હતી, પણ કૃપા કરીને તેને મારશો નહીં, હેરાન કરશો નહીં. તે તમને ખૂબ પ્રેમ કરે છે, આપણે બધા આ જાણીએ છીએ. હવે મિત્રો, તે પછી અમિત ફોન કાપી નાખે છે. હવે સ્વાભાવિક છે કે આટલી મોટી વાત, આટલું મોટું સત્ય સાંભળ્યા પછી કોઈ પણ નારાજ થશે, તેથી અમિત પણ નારાજ થાય છે અને તે પછી તે ઓફિસથી ચાલ્યો જાય છે. અને મિત્રો, સાચું માનો કે તે સમયસર તેના ઘરે પહોંચે છે. હવે બંનેએ ફ્લેટ લીધો હતો, તેઓ એક જ ફ્લેટમાં રહેતા હતા. હવે જ્યારે અમિત બે કલાક ઓફિસમાં રહ્યા પછી ઘરે પહોંચે છે, તેની ભાભી સાથે વાત કર્યા પછી જ્યારે તે તેને પૂછવા અથવા કંઈક પૂછવા તેની સાથે વાત કરવા માટે ઘરે પહોંચે છે, ત્યારે મિત્રો દરવાજો ખુલ્લો હતો અને નિહારિકા શું કરવા જઈ રહી છે તે જોઈને અમિતના પગ નીચેથી જમીન સરકી ગઈ. મિત્રો, તે પોતાનો જીવ છોડી દેવાની હતી અને સાડીથી ફાંસો ખાઈને આ માટે વ્યવસ્થા કરી રહી હતી. જ્યારે તે ત્યાં પહોંચે છે ત્યારે રૂમ ખુલ્લો હતો. પછી તે જુએ છે કે તે સાડીનો ફંદો તેના હાથમાં હતો. તે તેને બનાવવાનો પ્રયાસ કરી રહી હતી અને તેણીએ નજીકમાં એક ચિઠ્ઠી છોડી હતી. અમિત તેને કહે છે, હવે તું શું કરવાની છે? મિત્રો, તેણીએ ચિઠ્ઠી એવી જ છોડી દીધી હતી જેથી તેના મૃત્યુ પછી જે કોઈ આવે તે તેને શોધી કાઢે. સ્વાભાવિક રીતે અમિત પહેલા તે ચિઠ્ઠી ઉપાડે છે અને પછી જ્યારે તે વાંચવાનું શરૂ કરે છે યારે નિહારિકાએ તેમાં લખ્યું હતું કે મને માફ કરો, હું તમને ખૂબ પ્રેમ કરું છું, પણ મારી સત્યતા એ છે. તેને તેના લગ્ન વિશે બધું લખ્યું હતું અને તેણીએ કહ્યું હતું કે હું તમને કહેવા માંગતી હતી પણ હું તમને ખૂબ પ્રેમ કરું છું, મેં તમને ગુમાવવાના ડરથી કહ્યું નહીં, પરંતુ હવે આ સત્ય જાણ્યા પછી, તમે જાણ્યા પછી હું તમારી સામે જોઈ શકતી નથી અને જીવતા જીવ હું તમને મારા મોઢે કહી શકતી નથી, તેથી જ મેં બધું લખ્યું છે. મને માફ કરો, હું તમને ખૂબ પ્રેમ કરું છું. મિત્રો, આટલું વાંચ્યા પછી અમિતની આંખોમાં આંસુ આવી જાય છે. તે તેના હાથ ફેલાવે છે અને કહે છે કે તે કેવી રીતે વિચાર્યું કે હું તારા વિના જીવી શકીશ, આવી જા, મારા ગળે વળગી જા, મને કોઈ વાંધો નથી. જો તે મને પહેલા કહ્યું હોત તો પણ હું તને સ્વીકાર, કારણ કે હું તને તારા કરતા વધુ પ્રેમ કરું છું. મિત્રો, આ સાંભળીને નિહારિકા આવે છે અને તેને ગળે લગાવે છે, તેની છાતી પર વળગી રહે છે અને ખૂબ રડવા લાગે છે. મિત્રો, અમિત તેને શાંત પાડે છે અને આજે એક વર્ષ થઈ ગયું છે. બંને ખૂબ જ ખુશ છે અને ખૂબ જ સુંદર રીતે તેમના જીવનનો આનંદ માણી રહ્યા છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટમાં જણાવો. એને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.